છોટાઉદેપુર નગરમાં આજે સ્થાનિક પોલીસે bsfની ટીમને સાથે રાખીને ફ્લેગ માર્ચ યોજ્યું હતું. આગામી લોકસભા ચૂંટણી પહેલાં સ્થાનિક પોલીસ એલર્ટ બની છે. લોકસભા ચૂંટણીમાં સ્થાનિક વિસ્તારોમાં શાંતિમય વાતાવરણ બની રહે તે માટે પોલીસ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા જે સંવેદનશીલ વિસ્તારો છે તે વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહ્યું છે. આજે નગરના વિવિધ માર્ગો પર bsfની ટીમને સાથે રાખીને સ્થાનિક પોલીસે ફ્લેગ માર્ચ યોજ્યું હતું. જો કે આ ફ્લેગ માર્ચમાં bsfની ટીમના જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી પહેલાં વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે હવે પોલીસ તંત્ર પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને એલર્ટ બન્યું છે અને નગરના વિવિધ માર્ગો પર આજે સ્થાનિક પોલીસે bsfની ટીમના જવાનોને સાથે રાખીને આ ફ્લેગ માર્ચ યોજ્યું હતું અને આ ફ્લેગ માર્ચ શહેરના વિવિધ માર્ગો પર યોજાયું હતું. વાતાવરણ શાંતિમય બની રહે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે સ્થાનિક પોલીસે bsfની ટીમ સાથે પ્રયાસો હાથ ધર્યા છે.